અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મડાસણા કંપામાં છેલ્લા 3 દિવસમાં સતત વરસેલા વરસાદે તારાજી સર્જી છે. ખેડૂતોના ખેતર કોતરો જેવા બની ગયા છે, તો આખા કંપા અને ખેતરોમાં પાણીથી જળબંબાકાર થઈ ગયા. 50થી વધુ ખેડૂતોની 20 વીઘા જમીન ધોવાઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. મોટાભાગના ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું હતું. જો કે વાવેતરમાં પાણી ફરી વળતા મગફળીના પાકને મોટા પ્રમાણનું નુકસાન થયું છે. ત્યારે આ કોતર બની ગયેલા ખેતરો પુનઃ કેવી રીતે વાવણી લાયક બનાવવા તે સૌથી મોટો સવાલ ખેડૂતો માટે છે અને ખેડૂતો હવે માત્ર સરકાર પાસે સહાયની આશ રાખી બેઠા છે.
ભારે વરસાદ થયો, એ વરસાદે આ તારાજી સર્જી છે. આપણે જોઈ શકીએ છીએ કે જે સ્થિતિ છે ખેતરની, આ જ પ્રકારે ગામમાં બાકી કંપામાં બાકીના ખેતરોમાં પણ રતિભાઈ શિવજીભાઈ પટેલ, અંબાલાલભાઈ પ્રેમજીભાઈ પટેલ અને બાકી બધા જ ખેડૂતોનું નાના ઓછા વધતા પ્રમાણે તો બધાનું તૂટ્યું છે. પણ આ સ્થિતિ અંબાલાલભાઈની ખેતરની સ્થિતિ અને રતિભાઈની, એ ત્રણેય લોકોના ખેતરમાં તો એકદમ તારાજી સર્જાઈ છે. બાકી ઓછા વધતે પ્રમાણે આખા જ કંપાના બધા જ સીમમાં બધાનું નાનું મોટું નુકસાન છે જ.
વરસાદ પડવાના કારણે મારી આખી જમીન સમજો ને ધોવાઈ જ ગઈ છે. હવે મારાથી એ રિપેર થઈ શકે એમ નથી અને કંપામાં બીજાને પણ વાવેતર કરેલા ખેતરો પણ વધારે વધારે પ્રમાણમાં ધોવાઈ ગયા છે અને જાતે રિપેર થાય એમ નથી. સરકાર જ આમાં કંઈક કરી શકે, બાકી ખેડૂતની તાકાત નથી હવે.
અમારા ગામમાં લગભગ આ છેલ્લા અઠવાડિયામાં જે વરસાદ ખૂબ પડ્યો એના કારણે ખેતરોનું ધોવાણ થયું છે અને એના લીધે લગભગ 15થી 20 ખેડૂતોનું વધારે નુકસાન થયું છે. એમાં મારા ગામમાં 15થી 20 વીઘા જમીનનું ધોવાણ થયું છે. મારી પોતાની 2 વીઘા જમીનમાં મેશ્વા નદીને કિનારે જમીન આવેલી છે, એમાં ખૂબ મોટું નુકસાન થયું છે. લગભગ 5 ફૂટની ઊંડાઈનું આખું ખેતર મારું ધોવાઈ ગયું છે.
શું માગણી?
માગણી તો એમ છે કે સરકાર તરફથી આ બધું સર્વે થાય અને અમારે વ્યાજબી અમને વળતર મળે.
મોડાસા તાલુકાના મડાસના કંપાની અંદર ગત છેલ્લા 3 દિવસની અંદર સતત 7-7 ઇંચ વરસાદ ખાબકતા જે ખેડૂતો છે તે ખેડૂતો માટે આબ ફાટ્યો હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. ખાસ કરીને મડાસના કંપાના દ્રશ્યો છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે આ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ વાઘા કોતરો નથી, પણ ખેડૂતોના ખેતરો છે. આ ખેતરોના દ્રશ્યો છે. જે ખેડૂતો છે તેઓ મોંઘો પાક આ ખેતરોની અંદર વાવેતર કર્યું હતું, પરંતુ જે વરસાદ છે તે વરસાદે વિનાશ વેર્યો છે. ખેડૂતોને બિલકુલ પાયમાલ કરી નાખ્યા હોય તેવા દ્રશ્યો અત્યારે વરવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ખેડૂતો સરકાર પાસે બિલકુલ લાચાર બની સહાયની આશા રાખી અહીં બેઠા છે. સરકાર આ અંગે યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ કરી રહ્યા છે, કારણ કે ખેતરો છે તે ખેતરો બિલકુલ વાઘા કોતરોની અંદર ફેરવાઈ ગયા છે અને પાક છે તે બિલકુલ નષ્ટ થઈ ગયો છે. તેવી સ્થિતિની અંદર ખેડૂતો ઊભા થવા માટે સરકારની મદદની રાહ જોઈને બેઠા છે. Vipul Rana, Gujarat first, Aravalli.